કરીએ છીએ અત્યારે અમે જંગલ જમીન માટે, અમે પોતાની જમીન માટે જ અમે અહીંયા લડીએ છીએ. અને એમાં પણ આવા પ્રોજેક્ટો આવતા હોય તો અમારે પાછું જો આટલા બધા ગામડા છે હિતુભાઈ, એ બધા ગામડા અમારા બોરદા જિલ્લા પંચાયત વિસ્તાર એ જ એમને જ કહેવા માંગીએ છીએ કે અમારો બોરદા જિલ્લા પંચાયત આખો વિસ્તાર અમે માછીમારી પર અત્યારે ડિપેન્ડ છે, તમે પણ જાણો છો. અને એમાં પણ આ પ્રોજેક્ટ આવે તમારા લોકોને ત્યાં જવા દેવાના જ નથી, એ તમે પણ જાણો છો, અમે પણ જાણીએ છીએ. તો પછી અમે વિરોધ કરીએ એ જ અમારો છે મેન અત્યારે ટાર્ગેટ તો, અને અમને જોઈતો જ નથી આ પ્રોજેક્ટ.
એટલે વિકાસ થાય એમાં અમને
કઈ વાંધો નથી, અમે સરકારનો પણ વિરોધ નથી કરતા, અમે સરકારનો વિરોધ નથી કરતા, અમે પ્રોજેક્ટનો વિરોધ કરીએ છીએ અને અમે કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતા.
એમાં અમારા લોકોનો ભોગ લઈને વિકાસ થાય
એટલે પ્રોજેક્ટ જ્યારે કદાચ જો આવવાનો થશે તો સંમતિથી જ આવવાનો છે, એમને એમ નથી આવવાનો, એમને એમ નથી આવવાનો સંમતિ.
એ સંમતિથી જ આવવાનો, પણ જે કાગળિયા છે, જે લેટર છે, અમને કોઈ જાણ કરવામાં પણ આવી નથી.
એટલે તો આપણે કલેક્ટર સાહેબ
અમે સ્થાનિક આગેવાનોને પણ એક લેટર જો મળ્યો હોત
એટલે તો ડીસીએફઓ સાહેબની ઓફિસમાં મીટિંગ થઈ હતી ને, એટલે
સાહેબ જો આ તમે આ જો 2024 2/8/2024 નો લેટર છે, અમને આ 2025માં અમને ખબર મળે છે. અમે અહીંયા ગ્રાઉન્ડ લેવલમાં સાહેબ અમારે સુધી તો આ વાત આવી જતી હતી, જે તે પદાધિકારી કે અધિકારીએ અમને જાણ કરવા જોઈતું હતું કે આ વિસ્તારમાં આટલો આટલો મોટો પ્રોજેક્ટ આવે છે. આ તો સારું થયું કે આ અહીંયા તો અભિપ્રાય માગ્યો છે ને આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી આ લેટર તે દિવસે આવેલા, એ લોકો પરથી અમે ફોટો પાડ્યો ત્યારે ખબર પડી કે 1500 મેગાવોલ્ટ વીજળીનો અહીંયા પ્રોજેક્ટ આવે છે.
તો ડેમની ઉપર છે, અહીંયા તો પાણીમાં
અમે જોયો છે
પાણીમાં પણ મચ્છીમારને કેટલી નુકસાન થાય છે.
અમે જોયો છે તે દિવસે.
તમારો વિરોધ સાચી વાત છે,
જ્યાં પાણી છે ત્યાં માછલી જવાની છે, મચ્છીમાર સુધી ત્યાં સુધી પહોંચવાનું.
આ તો ખાલી ઇનિશિયલ ફેઝ છે,
જે જૂના કાયદા પ્રમાણે જે ukaidam ના વિસ્થાપિત થયા ને ગામડા, ત્યારે બી આ શરત છે. આદિવાસી લોકો માછલી મારીને અહીંયા કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી એવું કરાર કરેલો છે જે તે સમય પર.
એગ્રી જ નથી,
હવે અમે કેટલા વર્ષ થયા ત્યારે જેમ તેમ કરીને હવે સેટિંગ થતા આવ્યા છે. હવે પછી તમે એ કરો, તમે ક્યાં જવાના?
એટલે અમે તમારો વાક નથી કરતા, પણ તે દિવસે બી સાહેબ આપ સાહેબને મેં કીધું કે અમારી રજૂઆત તમે આગળ મોકલો, પછી એનો અમને કઈ પાછળથી જવાબ બી નહીં મળ્યો. તમે મોકલ્યો છે નથી મોકલ્યો એ બી અમને કઈ ખબર નહીં.
28 તારીખની 28 તારીખની આજુબાજુમાં જોવા આવશે ને પછી ગામવાળાને સમજાવશે કે બતાવશે પ્રોજેક્ટ શું છે, અને પછી આગળ એગ્રી હશે તો જ સર્વે થશે. હવે આ સાહેબને તાલીમમાં હતા એટલે 28-29 તારીખ પછી નહીં આવી શક્યા, અને આ સાહેબને ટાઈમ મળ્યો એટલે પછી અમે આજે
પહેલા તે દિવસે આપણી ચર્ચા થઈ ને કે જગ્યા અમને કામ લાગશે કે નહીં લાગશે.
ના ના, એ તો સાહેબ સાંભળો, જગ્યા જોઈ લીધું તમે ને તો જગ્યા કામ નહીં લાગે એવું નહીં, કેમ કે લેવલ કરવાનો એ તો બી થઈ જાય, પણ અમારે એ વિરોધ છે કે અમારે આ પ્રોજેક્ટ અહીંયા જોઈતો નથી, અમને આન કરવા દેવાના નથી.
100% લોકો અહીંયા મચ્છી મારી કરીને જીવન નિર્વાહ
અમારા બાપ દાદાને પહેલા બી એવી જ રીતે ukaidam વખતે કરી નાખેલા છે.
એટલે અમે તો તમને અમે વન અધિકાર અધિનિયમ 2006ના કાયદા પ્રમાણે તમે બરાબર છો, પણ અમને બી હક મળ્યો છે, અમે તમને ના મંજૂર આપીએ છીએ.
થવા દઈએ.
અમારો ગ્રામસભામાં ના અંદર બી ઠરાવ થઈ ગયો છે.
કે આ બધું, હા, એક કોપી તમને આપીએ છીએ. હવે આ કોપીના આધારે
તમે એક કામ કરો, જો તમે ના મંજૂર છે તમારી, બરોબર, તો વન અધિકાર સમિતિનો ઠરાવ, તમારી ગ્રામ પંચાયતનો ઠરાવ, બરોબર?
લો સાહેબ.
આ પ્રોજેક્ટ તમારી દરેકે દરેકે વન અધિકાર સમિતિનો ઠરાવ. જો આ ઉકાઈ જળાશય એક જ ગામમાં નથી લાગતો, બરોબર? 20 ગામડા અહીંયા છે, 6 ગામડા આ બાજુ છે, એવી રીતના પેલી બાજુ બી છે. અમને ખરું ને, અમારી પાસે આટલા બધા અધિકારીઓ છે, બરોબર? તો દરેકના ખરા ને એક એક ઠરાવ વન અધિકાર સમિતિઓના લાગુ પડતા જંગલ એરિયાના, એના બોર્ડરમાં લાગતો ઉકાઈ જળાશયનો એરિયા, બરોબર? એના હાથે અમને એક રિપોર્ટ કરી આપો, કોઈ પ્રોબ્લેમ નથી. આ પ્રોજેક્ટ માટે અમારે તમારી સાથે કોઈ વાંધો કરવાનો થતો નથી, કોઈ નથી, બરોબર? કેમ કે વન અધિકાર અધિનિયમ પછી ગ્રામ સભા અને વન અધિકાર સમિતિ સર્વોપરી છે, બરોબર? પછી અમે ઉપરથી પ્રોજેક્ટ અમને લાગુ પાડે, અમારી જગ્યાનું વેરીફાઈ કયા લેવલે પેન્ડિંગ છે એટલું તો અમને પૂછે જ છે. સંકલન મિટિંગમાં જઈએ, ગમે ત્યાં જઈએ તો કયા લેવલ, ફોરેસ્ટ લેવલે પેન્ડિંગ. આ લોકો કહે કે ફોરેસ્ટ લેવલે, ફોરેસ્ટ લેવલે કેમ પેન્ડિંગ છે? આ લોકો જમીન નથી બતાવતા. પણ જમીન અમે કેમ નથી બતાવતા એનું બી રીઝન અમારે બતાવવું પડે, ત્યારે આ ડોક્યુમેન્ટ અમને જોઈએ.
કઈ નહીં સાહેબ,
બરોબર?
એ થઈ જશે.
થઈ જશે.
તમે આ રીતના જેટલા જેટલા ઉકાઈ જળાશયના કિનારે લાગતા છે, જેના કમ્પાર્ટમેન્ટ છે, મેં ગેજેટ બહાર પડેલું છે તે લિસ્ટ બી બધી વન અધિકાર સમિતિ પાસે હશે કે અમારા કમ્પાર્ટમેન્ટ આ બોર્ડર પર લાગે છે અને અમારી આ વન અધિકાર સમિતિ આ ગામ સભાના ઠરાવ છે કે અમે આ પ્રોજેક્ટને અહીંયા લાગુ પાડવા દેવા માંગતા નથી. આ રીતના તમે લિખિતમાં આપી દો તો અમે બી છૂટા રહીશું, બરોબર?
કઈ વાંધો નહીં સાહેબ, આપ સાહેબને
તમને કોઈ પ્રોબ્લેમ હોય તો કે મૂકો. આ છે ને ઇસ્યુ અમારે વારંવાર આ લોકો હાથે ફેસ કરવાનો થાય બરોબર?
અત્યારે,
હવે તમે આવશો ને, તમે તો અહીંયા પ્રોજેક્ટ, અમારે પ્રોટેક્શન બી આપવું પડે, પોલીસ પ્રોટેક્શન બી આપવું પડે. આ લોકો હાથે આપણે ટસલ કરવાનું, એના કરતા ગવર્મેન્ટ પોતાની
ને અમારા લોકો તો આ પ્રોજેક્ટ અટકાવવા માટે જે કરવું પડે એ કરવા તૈયાર છે.
જો સાહેબ, આ આટલા
આ ખાલી બુધવાડા ગામના એવા લોકો નથી અહીંયા આવ્યા, તમે જોઈ શકો છો.
ખાલી ના બરાબર માણસો.
હવે અમે મુખ્યમંત્રીને બી લેટર લખ્યું છે સાહેબ. આ આટલા વિભાગમાં આપણે લેટર પહોંચાડી દીધો છે અને સાહેબ, આપ સાહેબના કચેરી બી કદાચ લેટર આવી ગયો હશે. એ અમે આ એના અનુસંધાને અમે આગળ બી રજૂઆત કરી જ છે. એટલે આપ સાહેબને અમારી આ જ રિક્વેસ્ટ છે કે તમે આજનો આજ તમે આવ્યા, એનું મિટિંગનું તમે આગળ મોકલો કે અહીંયા ચોખ્ખો વિરોધ કરે છે, અમને ત્યાં કરવા જ નથી દેવાના.
વિરોધ આપણો મેઇન મુદ્દો શું છે?
જમીન તો
જમીન તો એટલી જવાની
અમારો જમીનનો પ્રશ્ન
નથી.
કે
જમીન નથી જતી એવી કેવી રીતે તમે વાત કરો?
છે અમારો મુદ્દો શું છે કે અમારા લોકો માછીમારી કરીને 100 100% લોકો અમારો એ જ રોજગાર છે.
એ જ અમારો વ્યવસાય છે. ધંધો રોજગાર અમારો એ જ છે, બીજું નથી અમારી પાસે.
અહીંયા કોઈ પ્રોજેક્ટ એવું નથી કે ઉકાઈ જેવું કે ત્યાં લોકો રોજગારી કરીને જીવે, એવું કંઈ નથી અહીંયા એમ.
સાહેબ, તમે તે દિવસે પ્રોજેક્ટ બતાવ્યો તે દિવસે નહીં હતા તમે. અમે હતા.
એટલે મોટા ભાગના લોકો અમારી જંગલ જમીન અને જે 90% જે રોજગાર માટે જે કરે છે એ માછીમારી કરીને.
આવા પ્રોજેક્ટ જ્યાં થયા છે ત્યાં માછીમારી પર શું ઇફેક્ટ થઈ છે એ બધા રિપોર્ટ તમને બતાવીએ કે માછીમારી પર સારી ઇફેક્ટ થાય છે કે ખરાબ ઇફેક્ટ થાય છે.
ના ના સાહેબ, બીજા બધા ડેમો તો ત્યાં કરો ને તમને. Adivasi વસ્તીમાં કેમ?
એ બધું શરૂઆતમાં તો અધિકારી આવીને એવું બોલે જ છે, પણ જ્યારે
આટલો મોટો દરિયો છે તો દરિયામાં દરિયામાં તો અમને વાંધો નથી. અમારા અહીંયા નહીં જોઈએ.
એના વગર તમે મંજૂરી ના આપતા, પણ એ એકવાર તમે જાણો તો ખરા.
જરૂર નથી, અમે પહેલા બી જાણીને આમાં જ રખડતા ફરીએ છીએ.
જે ડેમ બન્યો એ વખતે અમારા લોકોને શું કહેવામાં આવ્યું હતું એ તમને કહું.
એવું હોય તો અમે તમને આપીએ કે શું થઈ રહ્યું
ડેમમાં અમારા લોકોને એવું.